શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથામાં આપ સૌનું સ્વાગત છે. આજે શનિવાર સ્પેશિયલ આપણે શનિવાર દેવની વ્રત કથા સાંભળવાનો પ્રયાસ કરીએ છીએ. શનિવાર દેવની અન્ય અને દંડ દેવતા કહેવામાં આવે છે. જે મનુષ્ય શ્રદ્ધાથી તેમના વ્રત, પૂજા અને કથા કરે છે તેમની શનિદેવની કૃપાથી પ્રાપ્ત થાય છે. જ્યારે શનિદેવના પ્રયાસ થાય ત્યારે તેને સુખ, દરિદ્રતા અને દુશ્મનો દૂર થાય છે. ધન, સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. શનિવારના દેવને અશુભ દ્રશ્ય બચાવવા માટે, તેમની કૃપા મેળવવા માટે શનિવાર માટે ખાસ પૂજા વિધિ થાય છે. શનિવાર દેવની કૃપા માટે હનુમાનજીનો ઉપવાસનું મહત્વ છે. શનિદેવના ભક્તને પીપળાના વૃક્ષની પૂજા કરવી, તેમને જળ ચડાવવું, દીવો કરવો અને પરિક્રમા કરવાથી કાળા અડદ, કાળા વસ્ત્ર, લોખંડ વસ્તુ દાન કરવું શુભ માનવામાં આવે છે. શનિવારની ચાલીસા, શનિવાર સ્ત્રોત દસ નામનો જપ કરવાથી શનિવાર દેવ પ્રસન્ન થાય છે. શનિવારે હનુમાન ચાલીસાનો સુંદરકાંડ પાઠ કરવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. શનિદેવવારના ગુરુવાર ભગવાન શિવના ઈષ્ટદેવ શ્રીકૃષ્ણ છે કે જેથી શિવલિંગ પર દૂધ, તલ ભેળવીને અભિષેક કરવો તેમજ શ્રીકૃષ્ણના મંત્રનો જાપ અને શનિદેવને પ્રસન્ન કરે છે. હવે વાત કરીએ ભગવાન શનિદેવની વ્રત કથા વિશે. અત્યંત પ્રાચીન કાળના કાળની વાત છે. બધા નવગ્રહો સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ, બૃહસ્પતિ, શુક્ર, શનિ, રાહુ, કેતુ અને જગ્યામાં ભેગા થાય છે. તેઓએ તેમને પોતાના મહાન કોણ છે તે વિશે વાદ વિવાદ થવા લાગ્યો. સૂર્ય કહે છે કે મારી કૃપાથી મનુષ્ય રાજ સન્માય છે, ધન યશ પ્રાપ્ત થાય કરે છે. ચંદ્ર કહે છે કે હું શાંત આપું છું. મંગળ કહે છે હું શત્રુનો નાશ કરું છું. બુધ કહે છે કે બૃહસ્પતિ, શુક્ર, રાહુ અને કેતુ પોતાનું મહત્વ બતાવ્યું છે. એ અંતે નક્કી થયું કે બધા ગ્રહોને ઇન્દ્ર ઇન્દ્રરાજ પાસે લઈ જઈ ન્યાય માંગવો. ઇન્દ્રને કહ્યું, હું ન્યાય નથી કરી શકતો. પૃથ્વી પર ઉજ્જૈન નગરી વિક્રમ આદિત્યનો નામનો એક રાજા ત્યાં ન્યાય કરશે. પછી બધા જ ગ્રહો વિક્રમની પાસે પહોંચી ગયા. વિક્રમ રાજા ચિંતામાં પડી ગયા અને કારણ કે પોતે ખોટું કહો તે બીજા નારાજ થાય. તેમણે આઠ દિવસોનો સમય માંગ્યો અને નિર્ણય કરી દરેક ગ્રહોને અલગ અલગ ધાતુ પર આસન બનાવ્યા હતા. દીઠ આઠ દિવસના તમામ ગ્રહોના દરબારમાં બોલાવ્યા. સૂર્યને સોનાનું આસન, ચંદ્રને ચાંદીનું, અંતે શનિદેવને લોખંડનું આસન મળ્યું. પછી વિક્રમ રાજાએ કહ્યું કે જેમ જેમ તેમ પ્રમાણે આવ્યા તેમ જ પાછા જાઓ. એક કર્મણથી જ ન્યાય થયો છે. આ સાંભળી શનિદેવ નારાજ થઈ ગયા. તેમણે ખૂબ જ તમારું અપમાન થયું. મારી દ્રષ્ટિને અઢી વર્ષ સુધી એક રાશિ પર રહેશે. રામચંદ્રજી પર સાડા સાડી આવી ત્યારે તેમને વનવાસ મળ્યો હતો. રાવણ કુટુંબનો નાશ કરી શનિદેવનો દોષ થયો હતો. શનિદેવે વિક્રમ રાજાને ચેતવણી આપીને કહે છે કે હવે તમારો પ્રભાવ જોઈને સમજ પડશે કે થોડા સમય પછી વિક્રમ રાજા પર સાડા સતીનો પ્રભાવ આવ્યો. શનિદેવના ઘોડાના વેપારી રૂપમાં લઈ આવ્યો. તેમને ઉત્તમ ઘોડાનું સાથે ઉજ્જૈની નગરીમાં પહોંચ્યા. વિક્રમ રાજા તે ઘોડાને પસંદ આવ્યો. તેમને ઘોડા પર બેસી પરિક્રમા લેવા ઘોડો ઝડપથી દોડવા લાગ્યો. તેમને જંગલમાં લઈ ગયો. જંગલમાં જંગલનું નામ હતું અંધવીવન. ત્યાં વિક્રમ રાજાના ઘોડા પર બેસી ગયો. તેને ઘોડાને અદૃશ્ય થઈ ગયું. શનિદેવની વ્રત પ્રમાણે આ રાજા વિચારે છે, મારે કોઈની સાથે વેર નથી પણ મને અહીં કોણ લાવ્યું? આ ઘોડો અચાનક દૃશ્ય કેવી રીતે થઈ ગયો? વિચારતા આસપાસ જોવા લાગ્યા. જંગલમાં ભટકવા લાગ્યા અને સમય પસાર થવા લાગ્યો. બહાર નીકળવાનો કોઈ માર્ગ ન હતો. તેમને ભૂખ્યા અને તરસ્યા પણ લાગી હતી. તેમને ચારે બાજુ હિંસક પ્રાણીઓનો અવાજ આવતો હોવાથી તેમને એક ઝાડ પર ચડીને બહાર જોવા લાગ્યા. ત્યાં એક એક તેમને એક દૂર એક નગર તરફ રસ્તો જતો દેખાયો. પછી રાજા ઉતર્યા. તેમને દિશામાં ચાલતા ત્રંબવટી નગર પહોંચ્યા. ત્યાં ફરતા ફરતા એક દુકાને ગયા. તેને દુકાનદારને પૂછ્યું કે તમારું નામ શું છે? રાજાએ કહ્યું કે મારું નામ બીકો છે. હું અહીંયા ઉજ્જૈન નગરીનો રહેવાસી છું. શેઠે તેમને પાણી આપ્યું અને પોતાના દુકાનમાં બેસાડ્યા. આ દિવસે એક શેઠની દુકાન પર ખૂબ જ ધંધો થયો અને એટલે તેમણે વિચાર્યું કે આ માણસ ભાગ્યશાળી છે. સાંજના સાંજ પડી ગયો અને શેઠ બીકાને પોતાના ઘરે લઈ ગયો. શેઠે પોતાના પત્ની અને દીકરીને કહ્યું કે આ માણસ માટે ખૂબ જ ભાગ્યશાળી છે. તેમાંથી આજે મારા ધંધામાં ખૂબ જ નફો થયો છે એટલે હું તમને ભોજન માટે ઘરે લાવ્યો છું. બધા આનંદથી સ્વાગતથી વિચારી બીકાને ઓરડામાં બેસાડ્યો. ત્યાં બીકો ઓરડામાં ગયો ત્યારે એક તેણે દિવાલ પર એક હિરણનો હાર લટકતો જોયો. આ હાર ચિત્રમાં દોરેલા હંસે તેમને ગળી રહ્યો હતો. આ અદ્ભુત જોઈ આશ્ચર્યચકિત થઈ ગયો. તેમને પછી બીકાને જમવા ગયો. તેમને પછી પાછો ઓરડામાં ત્યારે એક શેઠના દીકરીને હાર ગાયબ થતા જોઈને તેમને નોકરને પૂછ્યું કે અહીં કંઈ અહીં કહીશી દીકરીને બીકાને પૂછ્યું, હાર જોયો હતો? નહીતર બીકાએ વિચાર્યું સાચું કહો. બીકોને વિશ્વાસ કરી તેથી તેણે કહ્યું કે મારો મને કંઈ ખબર નથી. શેઠની દીકરીએ ઘણી વિનંતી કરી છતાં હાર ન મળતા તેમણે પિતાને જાણ કરી. શેઠે તેમની વિનંતી કરી. બીકાને હારની વાત નકારી ગયો પણ બીકે તે રાજા પાસે લઈ આવ્યા.
રાજાએ પણ તેમને હાર આપવાનું કહ્યું અને બીકાએ ના પાડી. રાજાને ગુસ્સામાં આવીને હાથ પગ કાપી નાખ્યા અને તેમને ઘરની પાછળ ફેંકી દીધા. એક વિસ્તારમાં ગંગુ નામના તેલંગનું ઘર. બીજા દિવસે ગંગુએ એ વ્યક્તિને અપંગ અવસ્થામાં જોઈ તેમને જમાડવાની સહાનુભૂતિ આપી. તેમણે પોતાની પત્નીને કહ્યું કે રાજા પરવાનગી મળે તો આ માણસને કામે રાખી શકાય. રાજાએ કહ્યું જો જો સજા ભોગવી ચૂક્યો છે, હવે તેમને રાખવાનો વાંધો નથી. પછી ગંગુ તેમના ઘરે લાવ્યા, તેમની સેવા કરી. ફરી બીકો થયો હતો. તેની ઉપર બેસાડી બળદ હંકાવતો હતો. એક દિવસ બીકો મલ્હાર રાગ ગાઈ રહ્યો હતો ત્યારે એક રાજકુમારી ત્યાં પસાર થઈ. તેમને આ ગાન પસંદ આવ્યું અને રાજકુમારી પ્રત્યે પ્રેમ થયો. તેથી તેમને અવાજથી મધુબન થઈ ગયો. તેમની દાસીએ પૂછ્યું કે આ અવાજ ક્યાંથી આવે છે? દાસીએ તમામ કરી તેમણે કહ્યું કે આ અવાજ તો ઘોડે ઉપર બેસેલો અપંગ માણસનો છે. રાજકુમારીએ બધું સાંભળીને દાસીને કહ્યું, હાથ પગ વગર હોય તોય પણ હું એને જ વ્યક્તિ પસંદ કરી લીધો છું. હું દાસી આશ્ચર્ય થઈ અને તેમણે કહ્યું, હું રાજકુમારી છું અને હું સુંદર શ્રેષ્ઠ વર શોધી શકતો નથી. અપંગ કેમ પસંદ કર્યો? તો રાજકુમારીએ કહ્યું કે મને મારું મન પસંદ કરી ગયું છે. જો એની સાથે લગ્ન નહીં થાય તો હું પ્રાણ ત્યાગી દઈશ. આ સાંભળીને દાસી ડરી તેને રાજા રાણી પાસે બધું કહેવા પડ્યું. રાજા રાણી તેને સમજાવતા રાજકુમારી ન માની. છેવટે રાજાએ ગુસ્સામાં આવી તે મંગુ તેલંગને બોલાવી તેમને કહ્યું, મારા ઘરમાં જ અપંગ છે અને મારી દીકરીને વર બનશે, તેમને તૈયાર કરવાના. બીકાએ વાત સાંભળીને કહ્યું, મને બે દિવસનો સમય આપો. બાદમાં બીકાએ શનિદેવની પ્રાર્થના કરી અને પ્રભુ તેમને ભૂલ કરી ક્ષમા કરો, મારા પર કૃપા કરો. ત્યારે શનિદેવ વિમાન પર આવ્યા અને તેમને અદૃશ્ય પડતા બીકાને તેમના હાથપગ પાછા આવ્યા. શનિદેવે કહ્યું કે હવે સમજાયું કે મારી મહિમા, આ બધું મારી અહંકાર ભાવના માટે થયું છે. બીકાએ માફી માંગી શનિદેવને આશીર્વાદ આપ્યા. વિમાનમાં બેસી પાછી ફર્યા. ગંગુ તેમની પત્ની રાજાને રાજાએ સમાચાર આપ્યા કે બીકાએ તેમને હાથ અંગ પાછા મળી ગયા છે, તેમને સુંદર દેખાય છે. અહીં આપેલું આપેલું શનિવારની વ્રતકથાનો રાજકુમારીની સાથે ખૂબ જ પ્રસન્ન વ્યક્ત કર્યો. રાજાએ પણ પોતે મોટા ઉત્સાહથી શેઠને ગંગુ તેલી ઘણા ધન સંપત્તિ આપીને બીકાને જાન લાવવા ધામધૂમથી વ્યવસ્થા કરી. લગ્નના દિવસે ઉજવણી કરી. તેમને મહોલ માર્ગમાં ટોળા ટોળા લઈ બીકાને જોવા લાગ્યો. તે ઉમટી રાજમહેલમાં શણગાર કરવા લાગ્યો. ત્યાં ત્યાં જ દીવા પ્રગટાવ્યા. વાજતા ગાજતા રાજાના મામેરા લાવ્યા અને મંગળ ફેરા થયા. આગલા દિવસે રાજાએ દરબારમાં સભા બેઠી ને બીકાએ તેમને કહ્યું, મને કોણ હું કોણ છું? મારી હાલત કેમ બની છે? કૃપા કરી પ્રજાસત્તાકનો ખુલાસો કહો. બીકાએ ઊભો થઈને નમસ્કાર કરી બોલ્યો, હું ઉજ્જૈન નગરીનો રાજા વિક્રમાદિત્ય છું. શનિદેવના કારણે કોઈએ મારું રાજપાટ છીનવી લીધું હતું. પછી પરિસ્થિતિ થઈ કે હવે હું શનિદેવની કૃપાથી હું હાલત સુધરી છે. આ વાત સાંભળી રાજા, રાણી અને સમગ્ર સભામાં આનંદિત થઈ ગયા અને આ સમાચાર શહેરમાં ફેલાવા લાગ્યા કે રાજા વિક્રમાદિત્યના દર્શન માટે ઉમટી પડ્યા. જેમ જેમ શેઠને આ વાત સાંભળી કે દોડીને ક્ષમા માંગવા કહ્યું અને હું તમને ચોર માનતો નતો, સૌથી મોટી ભૂલ હતી. આ દંડ આપ્યો છે. રાજાએ સમજાવ્યું કે આ બધું શનિદેવના અવળ કૃપાથી મારું કોઈ દુઃખ પર પછી શેઠની વિનંતી કરીને રાજા પોતાના ભોજન સ્વીકારી આદિત્ય જીવનમાં તેમણે રાજા શેઠ ઘરમાં સર્વે ભોજન કરાવીને સુરી શેઠે વિનંતી કરી કે મારા મારા રાજા રાત્રિમાં રોકાયા છે. તેમના પહેલા ઓરડામાં બીકાનો તરીકે હાર ઓરડામાં તેમાં ઉતાર અપાયો છે. તે રાજા હિંડો ખાટલા પર બેઠા હતા. ભીતે એક ચિત્ર હંસ તરફ જોયો તો તે અચાનક ચિત્રમાંથી હંસે હીરો બહાર નીકળી ખાટ પાસે લટકવાનો પ્રયાસ કર્યો. રાજા તરફ જઈ શેઠને બોલાવ્યો. આ અચાનક ઘટ અદૃશ્ય ચક્કર થઈ તેમ શેઠે કહ્યું, આ રાજા તમે મારા દીકરી સાથે લગ્ન કરો છો. હું તમને માનું છું કે મને કોઈ મને માફ કરો. વિક્રમાદિત્યની શેઠની દીકરી સાથે વિધિપૂર્વક લગ્ન કર્યા પછી ઘોડા ત્રંબક નગરીમાં રહી તેમણે પોતાની નગરીને ઉજ્જવળ બનાવવા માટે રાજા રાણીની અનુમતિ લઈ બંને વિદાય લેતા બધા દાગીના, વસ્ત્રો, ધન સંપત્તિ ધામધૂમ વિદાય કરીને વિક્રમાદિત્ય ઉજ્જૈન નગરી તરફ ફર્યા. ઉજ્જૈન નગરીના સમગ્ર નગરમાં આનંદ છવાયો કે અલગ દરબારમાં રાજા વિક્રમાદિત્ય બેસી રહ્યા હતા ત્યારે તેમને શનિદેવ પધાર્યા. સભામાં સૌ ઊભા રહીને તેમનું સન્માન કર્યું. શનિદેવ બોલ્યા, હે રાજા, તમે એક સમય મને માન્યો તેથી હું ખૂબ જ દુઃખ આપ્યું. હું પ્રસન્ન છું કે તમે વરદાન માંગો છો. રાજા કહે છે કે શનિદેવ, હું તમને દુઃખ મળ્યું તે કોઈ બીજાને ભક્તોને ના મળે એવું વરદાન આપો. શનિદેવ માને છે કે હું કહું છું, જો કોઈ શનિવારની વ્રત કથા સાંભળશે, વાંચશે, વ્રત કથા પૂજા પાઠ કરશે, હું ત્યારે કે કદી પીડિત નહીં કરું. મારી નાની મોટી નપોલી લે લાગશે. આટલું કહી શનિદેવ અંતર્ધાન પામ્યા. એ ભક્તને શનિવારની વ્રત વ્રત ભાવક સાંભળે, વાંચે અને વ્રત કથા અને શનિદેવની કૃપા જીવનભર કષ્ટમાંથી દૂર થાય. બોલો શનિદેવ મહારાજની જય. જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.